લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે સોમવારનું વ્રત પણ રાખે છે. એવી ધાર્મિક માન્યતા છે કે સોમવારનું વ્રત કરવાથી પરિણીત મહિલાઓને સુખ અને સૌભાગ્ય મળે છે. અપરિણીત લોકોના વહેલા લગ્ન થવાની સંભાવના છે. તે જ સમયે પવિત્ર શ્રાવણ મહિનો ઈચ્છિત વરદાન મેળવવા માટે આવે છે. જો તમે માત્ર કેટલાક ઉપાય કરશો તો મહાદેવની કૃપા તમારા પર રહેશે. શ્રાવણના પહેલા સોમવારની રાત્રે તમારી સમસ્યા મુજબ તમારે કયા ઉપાય કરવા જોઈએ આપણે હવે જાણવાના છીએ. જો તમારા લગ્ન ન થઈ રહ્યા હોય તો તમારે કયા ઉપાય કરવા જોઈએ? લગ્ન તો થઈ ગયા પણ ટેન્શન રહે છે. જો નોકરી નથી મળતી, પ્રગતિ ન હોય કે ધંધામાં મંદી હોય અથવા પરેશાનીઓ અને રોગોએ ઘરનો કબજો લીધો છે તો આજે તમારે આ ખાસ ઉપાયો જાણી લેવા જોઈએ જે તમારી બધી સમસ્યાઓ દૂર કરશે. મિત્રો, ભગવાન શિવ તો ફળ, ફૂલ અને જળ ચઢાવવાથી જ પ્રસન્ન થઈ જાય છે. શ્રાવણ માસમાં ભક્તો ભક્તિભાવથી ભગવાન શિવની આરાધના કરે છે. શ્રાવણ સોમવારના દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે વિશેષ ઉપાયો કરવામાં આવે છે. આ ઉપાયોનું પાલન કરવાથી સાધકને ઈચ્છિત ફળ મળે છે. જો તમે પણ ભગવાન શિવની કૃપા મેળવવા ઈચ્છતા હોવ તો શ્રાવણ માસના પહેલા સોમવારે આ ઉપાય અવશ્ય કરો. ચાલો જાણીએ તે ઉપાય. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવની કૃપા તમારા પર બની રહે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મહાકાલ લખો. નંબર 1, શ્રાવણ મહિનાના પહેલા સોમવારે વિશેષ પરિણામ મેળવવા માટે સવારે વહેલા સ્નાન કરો અને ભોલેનાથ મંદિરમાં જાઓ. આ પછી ભગવાન શિવ, માતા પાર્વતી અને નંદી બાબાને ગંગા જળ ચઢાવો. આ પછી શિવલિંગ પર ચંદન, બેલપત્ર, ધતુરા અને અક્ષત ચઢાવો. પછી ભોલેનાથને સફેદ રંગની મીઠાઈ, ખાંડ કે બરફી અર્પણ કરો. નંબર 2, શ્રાવણ મહિનાના પહેલા સોમવારે સાંજે માટીનો દીવો લઈને સરસવના તેલમાં વાટ નાખો. હવે તેમાં બે કાળા ગુંજા નાખીને જગાડો. તેનાથી તમારા ઘરમાંથી ખરાબ નજર કે ખામી દૂર થઈ જશે. નાણાંના પ્રવાહના વધુ રસ્તાઓ ખુલશે.
આ સિવાય જો તમારો નોકરીમાં પ્રગતિ નથી જોવા મળતી તો તે રાત્રે કોઈ પણ નદીના કિનારે દેશી ઘીનો દીવો પ્રગટાવો. તમારા પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે અને નોકરીમાં પ્રમોશનની શક્યતાઓ રહેશે, તો નોકરીમાં જલ્દી જ સારો બદલાવ આવશે. નંબર 3, શ્રાવણ મહિનાના સોમવારે શેરડીનો રસ લઈને મંદિરમાં જાઓ. શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરો. આ સમય દરમિયાન માનસિક રીતે ભગવાનનું ધ્યાન કરો અને એમને તમારી ઈચ્છાઓ જણાવો. આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ઈચ્છિત વરદાન આપે છે. નંબર 4, આ ઉપાય શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરો. આ માટે સૌથી પહેલા સ્નાન કર્યા બાદ ભગવાન શિવનું ધ્યાન કરો. ભગવાનની પૂજાની સાથે ચોખાના દાણા પણ ચઢાવો. તમારી ઈચ્છા પણ મહાદેવને જણાવો. ધ્યાન રાખો કે આ ચોખા તૂટેલા ન હોવા જોઈએ. નંબર 5, શ્રાવણ માસના પહેલા સોમવારે ભગવાન શિવને ઘી અને ઘઉંના લોટનો પ્રસાદ ચઢાવો. આ પછી આ પ્રસાદને બને તેટલા લોકોમાં વહેંચો. આ સિવાય મહામૃત્યુંજય મંત્રનો 108 વાર જાપ કરો. તેનાથી ભોલેનાથના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સિવાય ભગવાન શંકરને ગાયનું કાચું દૂધ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભક્તોને હંમેશા ભગવાન શંકરની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 6, શ્રાવણ માસના પહેલા સોમવારે ઉત્તર તરફ મુખ કરીને ભગવાન શિવની પૂજા કરો. આનાથી તે ખૂબ જ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ ભક્ત નિયમિતપણે શિવ મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ 11, 21, 51, 108 વાર ભક્તિભાવ સાથે કરે છે, તો શિવના દરેક સોમવારે ઉત્તર દિશા તરફ મુખ કરીને ભગવાન શિવ ઝડપથી પ્રસન્ન થાય છે. નંબર 7, જો તમારે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવી હોય તેથી શ્રાવણ માસના સોમવારે ભગવાન મહાદેવને દૂધ અને ગંગાજળથી અભિષેક કરાવો. આ ઉપાયથી ધન લાભની શક્યતાઓ ઊભી થવા લાગે છે.
અને નંબર 8, શારીરિક અને માનસિક પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે શ્રાવણ માસના સોમવારે ચંદનના પાન પર જય શ્રી રામ લખીને ભગવાન શિવને અર્પણ કરો. આ ઉપાય કરવાથી દરેક પરેશાનીઓથી મુક્તિ મળે છે. નંબર 9, શ્રાવણ માસમાં દરરોજ ગાયને ચારો ચઢાવો. જો આ શક્ય ન હોય તો પૂરા 30 દિવસ સુધી ગૌશાળામાં પૈસા જમા કરો. જો તમારી પાસે સમય હોય તો જાતે જ જાઓ અને ગૌશાળામાં ગાયોની સેવા કરો. તે ખૂબ જ સરળ છે, પરંતુ તેના ફાયદા અપાર છે. આ સિવાય જો તમે લાંબા સમયથી કોઈ બીમારીથી પરેશાન છો, તેથી શ્રાવણ માસમાં દરરોજ ગાયના કાચા દૂધમાં કાળા તલ ઉમેરો અને ભગવાન શિવનો અભિષેક કરો. આમ કરવાથી રોગ જલ્દી ઠીક થઈ જાય છે. નંબર 10, શ્રાવણ માસના પહેલા સોમવારે સાંજે તળાવની ચોખ્ખી માટીમાંથી 8 કે 10 પાર્થિવ શિવલિંગ બનાવો. સોપારીના પાન પર એલચીની એક લવિંગ મૂકો. ભગવાન શિવને અર્પણ કરો. ગૌરી શંકરાય નમઃ અને પાર્વતીપતિ નમઃ. જો તમે આ મંત્રનો જાપ કરો છો તો બીજા દિવસે શિવલિંગને નદીમાં તરતા મૂકો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી ઈચ્છિત જીવનસાથી સાથે લગ્ન કરવાની ઈચ્છા પૂર્ણ થાય છે. નંબર 11, ધંધામાં સતત નુકસાન થઈ રહ્યું છે અથવા તો કામ ધીમી ગતિથી ચાલે છે, તેથી શ્રાવણ મહિનાના પહેલા સોમવારે બાંસ સ્ટીક પર ત્રિકોણ આકારનો ધ્વજ લો અને તેને ઓફિસ બિલ્ડિંગની ટોચ પર મૂકો. ધ્યાનમાં રાખો કે તેને લાગુ કરતી વખતે કોઈ તમને જુએ નહીં અથવા વિક્ષેપથી બચવું જોઈએ. સાંજે લાલ કપડામાં એક નારિયેળ બાંધીને તમારા ઘર અથવા ઓફિસમાં રાખો. તેનાથી વેપારમાં વધારો થશે. નંબર 12, જો પતિ પત્નીના સંબંધોમાં સતત તણાવ રહે છે તો શ્રાવણ માસના પહેલા સોમવારે શિવને રુદ્રાક્ષની માળા અને દેવી પાર્વતીને શૃંગાર અર્પણ કરો. જો શક્ય હોય તો દરેક સોમવારે તે સાથે શિવ ચાલીસાનો પાઠ કરો. નંબર 13, આ ઉપાય શ્રાવણ માસના સોમવારની પહેલી રાતથી શરૂ કરો અને તેને 40 દિવસ સુધી સતત કરો. સાંજે શિવ મંદિરમાં દેશી ઘીનો દીવો પ્રગટાવો અને શિવ ચાલીસાનો પાઠ કરો. જો તમારા ઘરની નજીક કોઈ મંદિર નથી તો તમારા ઘરે આ ઉપાય અજમાવો. ભગવાન શિવ શંકર ભોલેનાથ ચોક્કસપણે તમારી દરેક સમસ્યાનો સમાધાન કરે છે. બસ જરૂર છે તેમને સાચા હૃદયથી યાદ કરવાની. નંબર 14, જો તમે શ્રાવણ માસના સોમવારના પહેલા દિવસે શિવ મંદિરમાં જઈ શકો છો તો તે ખૂબ જ સારું છે, પરંતુ જો તમે ન જઈ શકો તો તમારા ઘરના પૂજા સ્થાનમાં ભોલેનાથને તલ ચઢાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થાય છે અને વ્યક્તિના તમામ પાપોનો નાશ કરે છે. તેની સાથે સુખ સમૃદ્ધિ પણ વધે છે. મિત્રો, તમને આ વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આ આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. દેવી લક્ષ્મી હંમેશા તમારા પર તેમના આશીર્વાદ વરસાવશે. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો આભાર, ધન્યવાદ. હર હર મહાદેવ.